ભુજમાં પાણીની સમસ્યાને લઈને કાસમ સમાવી વિપક્ષી નેતાએ વાત કરી.
અગાઉ પણ અમે બોર્ડમાં પણ રજૂઆત કરી હતી કે ઉનાળો આવી રહ્યો છે, પાણી માટેનું કોઈ નક્કર આયોજન કર્યું છે કે કેમ? માત્ર ટાંકા બનાવવાથી ભુજ શહેરને પાણી નહીં મળી શકે. આના માટેનું આયોજન કરવા માટેની અમારી વારંવારની રજૂઆતો છતાં પણ આ નગરપાલિકાના પદાધિકારીઓ આના ધ્યાનમાં ન લીધું. ત્યારે આજે નર્મદાનો 3 દિવસનો ખાલી બંધ પાણી રહેવાથી આજે એટલો બધો ગેપ આવી ગયો કે ભુજમાં 5થી 7 દિવસે માણસોને પાણી મળી રહ્યું છે. લોકોને પાણી મળતું નથી. વારંવાર લોકો રજૂઆત કરે છે, છતાં પાણી વગરના આજે ભુજ શહેર પાણી વગરનું છે. નથી ધારાસભ્યને પડી, નથી સંસદને પડી. તમે જોઈ શકો છો કે ધારાસભ્ય પણ સંકલન સમિતિમાં ભુજ શહેરમાં બોર બનાવવા માટેની જે રજૂઆત નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, એમાં પણ એમણે વિરોધ કર્યો હતો કે ભાઈ, ભુજમાં બોર બનાવવાની કોઈ જરૂર નથી. તો આવી જ રીતે ભુજ શહેર માત્ર નર્મદાના આધારિત છે અને નર્મદા જ્યારે જ્યારે બંધ હોય ત્યારે ભુજ શહેર પાણી વગર વલખા મારે છે. બીજી બાજુ ટેન્કર ટ્રેક્ટરોનો પણ મોબાઈલ સ્વિચ ઓફ કરવામાં આવે છે કે પાણી નથી તો એ લોકો પણ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે કે ભાઈ, અમારી કને અહીંયા લોકો આવીને દાદાગીરી. હમણાં પણ મેં એન્જિનિયર પાસે પણ, નગરપાલિકાના ચીફ ઓફિસર અને એન્જિનિયર પાસે રજૂઆત કરી કે તમે ત્યાં ટેન્કર ટ્રેક્ટર માટે એવું કે લોકો દાદાગીરી કરે છે, તો પાણી માટે લોકો દાદાગીરી કરે છે. આવી વાત નગરપાલિકાના ચીફ ઓફિસરને પદાધિકારી જો આમ કહેતા હોય તો ખરેખર ત્યાં રાવલવાડી સંપ ઉપર પણ પોલીસ બંદોબસ્ત રાખવું જોઈએ અને ટેન્કર ટ્રેક્ટર જે લોકો પૈસાથી પાણી મંગાવે છે એ લોકોને પૂરતા પૂરતા પ્રમાણમાં ટાઈમસર પાણી મળે એ મોકલવા જોઈએ, પણ એ પણ આ લોકો નથી મોકલી શકતા. ખરેખર દુઃખની બાબત છે કે હજી તો ઉનાળાની શરૂઆત થઈ છે અને ભુજ શહેરમાં પાણીનો આટલો મોટો કકળાટ થતું હોય, ઉપર જ્યારે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને ધારાસભ્યને કે સંસદને કાંઈ ન પડી હોય તો ખરેખર ભુજ શહેરની પ્રજાને હવે વિચારવાનો છે કે તમે વિચારો કે આ લોકો ભુજ શહેરને પૂરતો પાણી પણ નથી આપી શકતા.
જે વાત કરીએ ત્યારે કાસિમભાઈ, રમજાન તમારા હવે ચાલી રહ્યા છે, એના પર શું ઇફેક્ટ પડી શકે?
ચોક્કસપણે અમારો અત્યારે પવિત્ર રમજાન માસ ચાલી રહ્યું છે અને એના માટે પણ અમે રજૂઆતો કરી હતી કે અમારો રમજાન માસ ચાલુ છે અને વ્યવસ્થિત રેગ્યુલર પાણી મળે, સફાઈ, લાઇટ, તમામ રજૂઆતો હતી. છતાં પણ આ રજૂઆતોને પણ આ લોકોએ નથી ગણકાર્યો. ઉપર હવે અત્યારે હોળી આવી રહી છે અને પાણીનો આવો જ કકળાટ રહેશે તો લોકો જાશે ક્યાં? બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ આ કરી શકે એવી પરિસ્થિતિ અત્યારે ભુજ નગરપાલિકાની નથી, કારણ કે ભંડોળ ખાલી છે. નગરપાલિકાના જીબી પીજીવીસીએલના 42 કરોડનો બિલ પણ હજી આ લોકો નથી ભરી શક્યા. સરકારમાં લોન માંગી છે, સરકારમાંથી લોન પણ નથી મળી, તો પીજીવીસીએલ પણ ગમે ત્યારે આ લોકોના પાણીના કનેક્શનો પણ કાપે એવી પરિસ્થિતિ જ્યારે છે ત્યારે પાણી માટેનું આગોતરું આયોજન કરવું જોઈએ ને એની ચિંતા ધારાસભ્ય અને સંસદ સભ્યને કરવી જોઈએ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.